મહુવર મરોલી બજારને સ્માર્ટ વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, તો મરોલી ગામ પંચાયત દ્વારા કઈ સ્માર્ટ સુવિધા મરોલીના ગામજનોને? શું જાહેર જનતા માટે પબ્લિક વાઈફાઈ મૂકવામાં આવ્યું છે કે પછી જગ્યા જગ્યાએ કેમેરા મૂકવામાં આવ્યા છે? અને લોકો માટે મરોલીમાં તો બસ સ્ટોપ પણ નથી.
નમસ્કાર, S1 news India તરફથી હું ભક્તિ લાલવાની આપનું સ્વાગત કરું છું.
જલાલપુર તાલુકામાં આવેલા મહુવર મરોલી બજારમાં જ્યારથી આ પુલનું કામ પૂર્ણ થયું છે, ઉભરાટ રોડ પર ટ્રાફિકની સમસ્યા, ફાટકની મગજમારીથી લોકોને રાહત મળી છે. પણ હવે છીણમ રોડ પાણીની ટાંકીથી લઈને ગુજરાતી સ્કૂલ સુધીનો રસ્તો ભયજનક બન્યો છે, કારણ કે હવે અહીંથી માટી અને રેતીઓની ઓવરલોડ ટ્રકો બેફામ દોડે છે. સીધી વાત કરીએ તો પુલની સાથે જ આ રસ્તાને પણ ડેવલપમેન્ટ કરવું જરૂરી હતું, પણ આ રસ્તો મહુવર મરોલી પંચાયતના નકશામાં નથી એવું લાગી રહ્યું છે. મહુવર મરોલી બજાર જલાલપુર તાલુકાની સૌથી મોટી ગામ પંચાયત છે. આજુબાજુના ગામોની સરખામણીમાં આજે મહુવર મરોલી પંચાયત ખૂબ જ પાછળ છે.
Bureau report, S1 News India.